પાંડેસરા વિસ્તારમાં રહેતા ચૌદ વર્ષીય ગણેશ કહાને શનિવારે સવારે શ્વાન કરડ્યું હતું. ગણેશ ધોરણ છ માં અભ્યાસ કરે છે. તે શનિવારે સવારે માતા સાથે સંબંધીના ઘરે જઈ રહ્યો હતો, ત્યારે રખડતા શ્વાને નજીક આવી તેને પગમાં બચકું ભરી લીધું હતું. પગની પિંડીમાં ઊંડા ઘા પડી ગયા હતા, તેથી માતા પુત્ર ગભરાઈ ગયા હતા. માતા તાત્કાલિક બાળકને સિવિલ હોસ્પિટલમાં લઈ ગઈ હતી, જ્યાં બાળકની સારવાર તબીબોએ કરી હતી. જણાવી દઈએ કે surat મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે શ્વાનના ખસીકરણ અને રસીકરણના પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, છતાં રખડુ શ્વાનનો આતંક ઘટી રહ્યો નથી. સુરતની નવી સિવિલમાં રોજના વીસથી પચીસ કેસો ડોગ બાઇટના નોંધાઈ રહ્યા છે. લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાલિકા દ્વારા પણ પ્રયત્નો નક્કર કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
ज्योति देवी।
हाँ?
ज्योति देवी।
हाँ, क्या घटना हुआ पूरा बताइए।
लड़का को लेके अभी नीचे सुबह सुबह उतरी जेठानी के रूम पे जाने के लिए तो कुत्ता काट लिया उसको, लड़का को मेरा।
हम्म, हम्म,
चौदह साल का मेरा लड़का है।
हम्म।
तो सिविल आए हैं, सिविल में सुई दवा हुआ है, बोले फिर दो तारीख को आने के लिए।
किस तरीके से मतलब वहाँ कुत्ते घूमते रहते हैं और क्या तरह का?
कुत्ते घूम रहे थे, हम लोग आ रहे थे, इधर के आ रहे थे, उधर से कुत्ता गया, काट लिया लड़का को। हाँ।
और किसी को काटा अगाऊ कैसा कुत्ता ने?
और अभी वहाँ पे नहीं काटा, खाली मेरा ही लड़का को काटा। जब मैं मारने के लिए पत्थर उठाया तो भाग गया कुत्ता।
कितने कुत्ते हो आप?
एक ही कुत्ते थे, काला कलर का।
कौन से एरिया है?
हाउसिंग पांडेसरा।
पांडेसरा।